કેમ છો ખેડૂત મિત્રો? ખેડૂત મિત્રો, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તારીખ અગિયાર સાત પચીસ ને વાર છે શુક્રવાર મિત્રો. તો આજે મિત્રો ભાવ બોટાદ માર્કેટ યાર્ડનું ભાવ પત્રક લઈને આવી ગયા છે મિત્રો. તો મિત્રો, ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ બોટાદ દ્વારા આપણે ઓગણીસ વિવિધ પાકોના ભાવ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આપણે એ પહેલાં વાત કરી દઈએ તો ચેનલમાં નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો મિત્રો. અને હજી સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો વિડીયોને લાઇક કરી વાળજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો મિત્રો, જેથી તમારા મિત્રોને પણ ખબર પડે કે આજે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ હતા, ભાવપત્રક હતું મિત્રો. તો મિત્રો, વાત કરીએ તો ઘઉંની, તો ઘઉંના મિત્રો નીચા ભાવ હતા ચારસો ને પચાસ ને ઊંચા ભાવ હતા ચાર પાંચસો ને ચાલીસ. સરેરાશ સરેરાશ ભાવ હતો ચારસો ને પંચાણું ને ચારસો બત્રીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો બાજરો, બાજરાના નીચા ભાવ હતા ચારસો ને પંચાણું, ઊંચા ભાવ હતા ચારસો ને પંચાણું, સરેરાશ ભાવ પણ ચારસો ને પંચાણું હતો અને છ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો જુવાર, જુવારના મિત્રો નીચા ભાવ હતા ચારસો ને વીસ, ઊંચા ભાવ હતા આઠસો ને ઓગણીસ, સરેરાશ ભાવ હતો છસો ને વીસ ને ત્યાંસી ક્વિન્ટલ આવક હતી મિત્રો. મગફળી, મગફળી બોટાદ માર્કેટ યાર્ડમાં આવી નથી મિત્રો. પછી કપાસ, કપાસના નીચા ભાવ હતા પંદરસો ને સાઠ ને ઊંચા ભાવ હતા સોળસો ને સિત્તેર, સરેરાશ ભાવ હતો સોળસો ને પંદર ને બસો ને ઓગણચાલીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી જીરું, જીરાના નીચા ભાવ હતા બાવીસો પંચોતેર, ઊંચા ભાવ હતા આડત્રીસો ચાલીસ, સરેરાશ ભાવ હતો આ ત્રણ હજાર અઠ્ઠાવન ને સડસઠ ક્વિન્ટલ આવક હતી મિત્રો. તલ સફેદ, જેના નીચા ભાવ હતા એક હજાર, ઊંચા ભાવ હતા એકવીસો પાંસઠ, સરેરાશ ભાવ હતો પંદરસો ને ત્યાસી અને નવસો ને સાસઠ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી તલ કાળા, જેના નીચા ભાવ હતા એક હજાર, ઊંચા ભાવ હતા એકતાલીસો, જેમાં બજાર સુધર્યું છે થોડુંક અને સરેરાશ ભાવ હતો પચીસો પચાસ, બસો ને તેતાલીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. મેથી, મેથી બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવી નથી મિત્રો. ચણાના ભાવ હતા નીચા હતા એક હજાર પચાસ, ઊંચા ભાવ હતા એક હજાર સિત્તેર, સરેરાશ ભાવ હતો અગિયારસો ને દસ અને અઠ્યાવીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મગ, મગના મિત્રો નીચા ભાવ હતા તેરસો ને પંચાણું, ઊંચા ભાવ હતા ચૌદસો ને પાંત્રીસ, સરેરાશ ભાવ હતો ચૌદસો ને પંદર અને ઓગણીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મઠ, મઠ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા નતા. પછી મિત્રો ધાણા, ધાણાના નીચા ભાવ હતા નવસો ને પાંત્રીસ, ઊંચા ભાવ હતા સત્તરસો અને સરેરાશ ભાવ હતો તેરસો ને અઢાર ને બે ક્વિન્ટલ આવક હતી મિત્રો. ધાણામાં ઘણો સુધારો આજે જોવા મળે છે મિત્રો.
પછી અડદ, અડદના નીચા ભાવ હતા એક હજાર, ઊંચા ભાવ હતા તેરસો ને પાંત્રીસ, સરેરાશ ભાવ હતો અગિયારસો ને અડસઠ, આઠ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી એરંડો, એરંડા જેના નીચા ભાવ હતા એક હજાર, ઊંચા ભાવ હતા એક હજાર પિસ્તાલીસ, સરેરાશ ભાવ હતો એક હજાર ત્રેવીસ, ત્રણ ક્વિન્ટલ આવક હતી મિત્રો. પછી મિત્રો રાય, રાયના નીચા ભાવ હતા બારસો, ઊંચા ભાવ હતા તેરસો ને પાંચ, સરેરાશ ભાવ હતા બારસો ને ત્રેપન અને આઠ ક્વિન્ટલ આવક હતી મિત્રો. તુવેર, તુવેરના નીચા ભાવ હતા નવસો ને ત્રીસ, ઊંચા ભાવ હતા બારસો ને પંદર, સરેરાશ ભાવ હતો એક હજાર તોતેર ને ઓગણીસ ક્વિન્ટલ આવક હતી મિત્રો. કળથી, કળથીના નીચા ભાવ હતા સાતસો ને ત્રીસ, ઊંચા ભાવ હતા આઠસો ને પાંચ, સાતસો ને અડસઠ સરેરાશ ભાવ હતો અને અગિયાર ક્વિન્ટલ આવક હતી મિત્રો. વરિયાળી, વરિયાળીના પણ ભાવ સુધર્યા હોય એવું લાગે આ થોડાક. ઊંચા ભાવ હતા ચૌદસો, સરેરાશ નીચા ભાવ હતા ચૌદસો, ઊંચા ભાવ હતા ચૌદસો પચીસ અને સરેરાશ ભાવ હતો ચૌદસો ને તેર ને ચાર ક્વિન્ટલ આવક હતી મિત્રો. મિત્રો, આપણે જોયું જોયું ઓગણીસ પાકનો વિગતવાર ભાવ ઊંચા અને નીચા. તો મિત્રો, આ હતા ઓગણીસ પાકના ઊંચા નીચા ભાવ છે. સરેરાશ ભાવ શું હતો, સારા પાકનો શું ભાવ હતો, ઓછી ગુણવત્તાવાળા પાકનો શું ભાવ હતો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી વાળજો, શેર કરજો અને મિત્રો, હજી સુધી ચેનલને લાઇક ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળજો મિત્રો. તો ફરી મળશું આવા જ વિડીયો સાથે આવતીકાલે મિત્રો.